ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
સાચા ગુરુ વિના જીવન અંધકારમય છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. સંસ્કૃતમાં એક સુંદર સુભાષિત છે, યસ્મિન જીવિત સતી બહુ જીવિતી સો અત્ર જીવિતી. અર્થ એટલો જ છે કે જેના સહારે હજારો લાખો લોકો જીવન જીવે છે એ વ્યક્તિ અહીં અમારી આંખોની સામે જીવે છે. પૂજ્ય બાપજી દાદા માટે પણ એવું જ કહેવાય કે જેમના સમક્ષ સહારે હજારો લાખો લોકો પોતાના જીવન જીવવાનું બળ પ્રાપ્ત કરી રહ્યા છે તે અહીં અમારા ઘરમાં સાક્ષાત જીવે છે, બિરાજમાન છે. હજારો ઘરમાં બિરાજમાન પૂજ્ય દાદા પોતાના ભક્તોને આવી જીવંત ભક્તિનો અહેસાસ અનાયાસ કરાવી રહ્યા છે. એટલે ખરેખર તો પૂજ્ય બાપજી દાદાના કાળધર્મ વેળાએ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાના શ્રી મુખેથી જે સ્થાવના સરી પડી તેની છેલ્લી પંક્તિ આવી હતી કે વિષમકાળે ભવ્ય જીવોને હતો એક આધાર. પૂજ્ય બાપજી દાદાના કાળધર્મથી વ્યથિત થયેલા પૂજ્યશ્રીના ભીતરે જ્ઞાન કર્યું કે પૂજ્ય દાદાનો વિષમ કાળમાં ભક્તજનના આધાર હતા. પાછળથી પૂજ્ય પન્યા શ્રી રાજરત્ન વિજયજી મહારાજાએ એ વાતમાં સામાન્ય પરિવર્તન કરી દીધું. એમણે એવી વાત ભક્તજનોને આપી કે પૂજ્ય દાદા નશ્વર દેહે આપણી વચ્ચેથી ચાલ્યા ગયા, પણ ચૈતન્ય સ્વરૂપે તો આપણી સાથે છે જ. જે હાજર છે તેમને હતા કેમ કહેવાય? એટલે એમણે એવું કહ્યું કે વિષમકાળે ભવ્ય જીવોને છે એક આધાર હતો, એમ નહીં પણ છે એમ. એ ભાગ્યશાળીને મોટી ઉંમરે અચાનક એક સામટા બીપી અને ડાયાબિટીસ આવી ગયા. એના ચક્કરમાં ફસાયા પછી થોડા વખતમાં જીભનું કેન્સર આવ્યું. એ સમય દરમિયાન એમની સ્થિતિ એટલી નાજુક થઈ ગઈ હતી કે એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. હોસ્પિટલમાં પણ તબિયત બગડતા વેન્ટિલેટર પર લઈ જવા પડ્યા.
સળંગ પંદર દિવસ વેન્ટિલેટર પર રહ્યા. તેમને કિસ્સો એવો ગૂંચવાઈ ગયેલો હતો કે તેમના નજીકના સ્વજનો પણ માની લીધું કે કાકાનો કાળ પૂરો થવા આવ્યો છે. તેમની આયુષ્યની દોરી જ આટલી હોય તો તેમને કોઈ બચાવી ન જ શકે. કાકાની સ્થિતિ ખરેખર નબળી હતી, પણ કાકાની પૂજ્ય દાદા ઉપરની આસ્થા બહુ સબળી હતી. છેલ્લા પાંચ વર્ષથી કાકા પૂજ્ય બાપજી દાદાની નિરંતર આરાધના કરી રહ્યા હતા. હોસ્પિટલમાં દાખલ થતા પૂર્વે પણ કાકા પૂજ્ય બાપજી દાદાના દર્શન કરીને આવ્યા હતા. પોતાના દીકરાને જણાવી દીધું હતું કે મારી તન મનની સ્વસ્થતા હશે ત્યાં સુધી તો હું સ્વયં જ પૂજ્ય દાદાની આરાધના કરીશ, પણ કદાચ હું મારા ઉપરથી કંટ્રોલ ગુમાવી દઉં તો તારે સવારના પહોરમાં મને બધી આરાધના કરાવી લેવાની. અને કાકા જ્યારે વેન્ટિલેટર પર હતા તે દરમિયાન સતત પંદર દિવસ સુધી કાકાના દીકરાએ કાકાને પૂજ્ય બાપજી દાદાની બધી જ આરાધના કરાવી દીધી હતી. દુઃખના સમયમાં જે સતની નિશ્રામાં રહે છે તેનું દુઃખ લાંબુ ટકી શકતું નથી. થોડા જ દિવસોમાં ઘણી રિકવરી થઈ ગઈ. કાકા ઘણા સ્વસ્થ થઈને પોતાના ઘરે પાછા પધાર્યા. અત્યારે કાકા ઘણું સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. પોતાના ઘરની બાજુમાં આવેલા જિનાલયમાં આરાધના કરવા જઈ શકે છે. હોસ્પિટલમાં જ્યારે હતા ત્યારે તેમની બાજુમાં જે આઈસીયુમાં કોઈક સાધ્વીજી ભગવંત હતા તેમની શાતા પૂછવા માટે આવતા સાધુ સાધ્વીજી ભગવંતના દર્શન વંદનનો લાભ કાકાને સાહજિક મળતો. ઘણા બધા ગુરુ ભગવંતોના શ્રીમુખે હોસ્પિટલમાં તેમને માંગલિક સાંભળવા મળ્યું. કાકા જણાવે છે કે હોસ્પિટલમાં આવું થવું બહુ અઘરું છે. હું ધર્મની પાસે જાઉં તે વાત જુદી, પૂજ્ય દાદાની કૃપાથી ધર્મ મારી પાસે આવી ગયો. હોસ્પિટલમાં આટલા સંયમી ભગવંતોના દર્શન મળતાને પૂજ્ય બાપજી દાદાની કૃપા વિના શક્ય નથી. બધા જ પ્રકારની તકલીફો અને સંકટોમાંથી બહાર નીકળીને કાકા બહુ જ સુંદર આરાધનાથી પોતાના જીવનને સજાવી રહ્યા છે, એકમાત્ર પૂજ્ય દાદાના આશીર્વાદના કારણે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.